Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કંટોલાની રેસીપી. કંટોલાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ચટપટો અને તીખો તમતમતો કંટોલાનો સંભારો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. વરસાદની ઋતુમાં મળતા કંટોલાનો સંભારો ખીચડી કે દાળ ભાત સાથે ખૂબ સરસ લાગે છે અને જ્યારે જમવા સાથે લેશો ને તો જમવાનો સ્વાદ અનેક ગણો વધી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી કંટોલાનો સંભારો. કંટોલાનો સંભારો બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ કંટોલા લીધા છે. કંટોલાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે કંટોલાને સુધારીશું. કંટોલાનો આ આગળ પાછળનો ભાગ કાઢી અને આપણે સુધારી લઈએ. આ રીતે નાની નાની ચીરીઓ કરી લઈએ. બધા કંટોલાને આપણે આ રીતે ચીરીઓમાં કાપી લઈએ. અહીં કંટોલાને આપણે બારીક ચીરીઓમાં કાપી લીધા છે અને જે જાડા કંટોલા હતા તેમાંથી બી પણ આપણે કાઢી લીધા છે. હવે આપણે જઈએ ગેસ તરફ. ગેસ ઉપર આપણે પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ એડ કરી દઈએ, અડધી ચમચી જીરું અને 5 ચમચી હિંગ ઉમેરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ અને તરત જ આપણે સમારેલા કંટોલા એડ કરી દઈએ. અને કંટોલાની સાથે 2 મરચાં લીધા છે, એક મોડું મરચું અને એક તીખું મરચું, બંનેને મેં સમારી લીધા છે. તમારે વધારે પ્રમાણમાં મરચાં નાખવા હોય તો પણ નાખી શકો છો. વઘારમાં આપણે કંટોલા અને મરચાંને મિક્સ કરી લઈએ. અહીં કંટોલા અને મરચાં મિક્સ થઈ જાય એટલે આપણે મસાલો એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, અડધી ચમચી હળદર. બંનેને આપણે મિક્સ કરી લઈએ કંટોલા અને મરચાં સાથે. જો કંટોલા કૂણા હશે ને તો ચડતા કે સોફ્ટ થતા વાર લાગશે નહીં, એટલે કંટોલા પસંદ કરતી વખતે નાના અને કૂણા લેવા. અને બી કાઢી લેશો ને તો પણ વાંધો આવે નહીં. જો જાડા કંટોલા હોય ને તો વચ્ચેથી બી કાઢી લેવાના. હવે આપણે ઢાંકી દઈએ અને તેને કૂક કરીએ અને ઉપર થોડું પાણી એડ કરીએ એટલે વરાળથી એકદમ સરસ રીતે કૂક થઈ જાય. અહીં કંટોલા સરસ રીતે કૂક થઈ ગયા છે. જો તેલ પણ છૂટું પડી ગયું છે. આ રીતે થઈ જાય ને એટલે આપણે કંટોલા ચડી ગયેલા સમજવાના અને ચેક પણ કરી લેવાના. જો કંટોલાને આ રીતે ભાંગશું ને તો એ ભંગાઈ જશે. હવે આપણે બીજા મસાલા એડ કરીએ. આપણે ઉમેરીશું 1 ટીસ્પૂન મેથિયા મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચાંની ભૂકી, અડધી ટીસ્પૂન ધાણા જીરું અને 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. ચણાનો લોટ કાચો જ છે, પણ આ રીતે આપણે કરીશું ને થોડી વાર ફેરવશું એટલે ચણાનો લોટ પણ સરસ રીતે શેકાઈ જશે. કંટોલાનું શાક તો તમે ઘણી વખત બનાવીને ખાધું હશે, પણ આ રીતે એક વખત કંટોલાનો સંભારો બનાવીને પણ ટ્રાય કરી જોજો. ને અત્યારે કંટોલા ચોમાસાની ઋતુમાં મળે છે ને કંટોલા હેલ્થ માટે પણ ફાયદાકારક હોય છે, એટલે આ રીતે શાક કે સંભારો બનાવી લઈએ તો ખાવાની મજા પડી જાય. જુઓ, હવે વધારે વખત કૂક કરવાની જરૂર નથી અને બીજા કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નથી. કંટોલાનો સંભારો તૈયાર થઈ ગયો છે. કંટોલાના સંભારાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તમે કંટોલાનું શાક બનાવો છો કે સંભારો તે મને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને આ કંટોલાના સંભારાનો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું એક નવી જ રેસીપી સાથે.